નમસ્કાર, Day Specialમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Day Specialમાં આજે એક એવા વ્યક્તિ વિશેષ વિશે વાતચીત કરવી છે કે જેમની ઓળખાણની તો ક્યાંય જરૂર નથી, કારણ કે વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય કે રાજનીતિની અંદર કોઈ પણ વ્યક્તિ હોય, એ તમામ વ્યક્તિ તમામ લોકોના દિલોની અંદર એ વ્યક્તિએ કોઈના કોઈ સમયે રાજ કર્યું હશે. ભારત રત્ન અટલજી, અટલ બિહારી વાજપેયી, રાષ્ટ્ર નિર્માણના અટલ આદર્શ વિશે આજે ચર્ચા કરવી છે, કારણ કે પક્ષ અને પોતાની જાતથી જો એમણે સર્વોપરી માન્યું હોય તો એ રાષ્ટ્ર પ્રેમને માન્યો છે અને પોતાના દેશને એને સર્વોપરી માન્યું છે, અને એટલા જ માટે રાષ્ટ્ર પ્રથમ એ એમનો મૂળ મંત્ર રહેલો છે. અને એટલા જ માટે જ્યારે સ્વામી જન્મ જયંતિ હોય અટલ બિહારી વાજપેયીજીની, ત્રણ વખત વડાપ્રધાન વડાપ્રધાન બન્યા હોય દેશના, અને જે એમનું એક આખું આખો એમનો સ્વભાવ કે એમનું આખું વ્યક્તિત્વ છે, એ વ્યક્તિત્વ વિશે જ્યારે ચર્ચા કરવી હોય એટલે ઘણા બધા સંસ્મરણો આપણને તાજા થાય. અટલ બિહારી વાજપેયી કે પ્રખર રાજનેતા તરીકે તો સૌ કોઈ એમને ઓળખે છે, એક કવિ તરીકે, દૂરંદેશી તરીકે, એક નીતિવાદી નેતૃત્વ રીતે પણ જાણીતા છે. ખાસ કરીને જો વાત કરીએ તો સુજલામ સુફલામ યોજના છે ખેડૂત માટે, અત્યારે જે આશીર્વાદ સમાન બની રહ્યું છે, એના જે નિર્માતા છે કે એની યોજના લાવનારા અટલ બિહારી વાજપેયી. ભારત દેશને પરમાણુનો હથિયાર આપનાર કે ભારત પોતે પણ પરમાણુ દેશ તરીકે બહાર આવે એના માટે પણ અટલ બિહારી વાજપેયીએ પોખરણની અંદર પરમાણુ પરીક્ષણ કર્યું અને ભારત દેશને આ ગર્વ અપાયું કે ભારત દેશ પણ એક પરમાણુ શક્તિ તરીકે ઉભરી આવ્યું. દેશને સશક્ત અને આર્થિક રીતે અને વિદેશી નીતિમાં પણ એમની એટલી જ પકડ હતી. આ તમામ કહેવાય ને કે તમામ વાતો છે એ અટલ બિહારી વાજપેયીની, એ જ મુદ્દે ચર્ચા કરવી છે. અને ચર્ચાની અંદર આજે આપણી સાથે જોડાયા છે ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ, જેઓ ભાજપના નેતા છે. હેમંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. એક કવિ હૃદય, હેમંતભાઈ, જો વાત કરીએ અટલ બિહારી વાજપેયીની કે એક રાજનેતા તો ખરી, પરંતુ એમનું જે હૃદય છે એ કવિ હૃદય, અને સતત એમની જે કવિતાઓ છે, કવિતાઓ પણ સંઘર્ષ અને દેશ માટેની એમણે લખેલી કવિતાઓ છે. એક કવિતા છે ગીત નહીં ગાતા હું, એના બે બે વિભાગો છે. એની અંદર એમણે વાત કરી હતી, ગીત નહીં ગાતા હું બેનકાબ ચહેરે હે દાગ બડે ગહેરે ટૂટા તિલિસ્મી આજ સચ સે ભય ખાતા હું, ગીત નહીં ગાતા હું લગી કુછ એસી નજર બિખરા શીશે સા શહેર, अपनों के मेले में મીત નહીં પાતા હું, ગીત નહીં ગાતા હું, પીઠ में छुरी सा ચાંદ રાહુ ગયા રેખા ફાંદ, મુક્તિ કે ક્ષણોં में બાર બાર બંધ જાતા હું, ગીત નહીં ગાતા. એની એની જે બીજી અભિવ્યક્તિ છે એની અંદર એ કહે છે ગીત નયા ગાતા હું, टूटे हुए तारों से फूटे बासंती स्वर, पत्थर की छाती में उग आया नव अंकर, जरे सब पीले पात कोयल की कुहुक रात, प्राची में अरु, अरुणिम की रेखा देख पाता हूँ, गीत नया गाता हूँ, टूटे हुए सपनों की कौन सुने सिसकी, अंतर की चीर व्यथा पलकों पर ठिठकी, हार नहीं मानता हूँ रार नहीं ठानूंगा, काल के कपाल पे लिखता मिटाता हूँ, ગીત નયા ગાતા હું. જ્યારે આ કવિતા અને આ વાતો જ્યારે યાદ કરીએ અટલજીની, એટલે એક પ્રેરણાથી માણસ રાજનીતિ કે પોલિટિક્સની અંદર હોય એ પોતે પણ પ્રેરણાની પ્રેરણા પ્રેરણાથી ભરાઈ જાય, ઉત્સાહથી ભરાઈ જાય. શું કહેશો આજના દિવસે સ્વામી જન્મ જયંતિ અટલ બિહારી વાજપેયી?
પાર્થભાઈ, શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીને જ્યારે આજે એમના જન્મદિને યાદ કરી રહ્યા છે અને તમે સાચા અર્થમાં કહ્યું કે જન્મ શતાબ્દી વર્ષ આપણે જ્યારે ઉજવી રહ્યા છે, ઓગણીસો ને ચોવીસમાં જે આ મહાન વિભૂતિનો જન્મ અને આજે બે હજાર ચોવીસ થઈ ત્યારે પ્રધાનમંત્રી તરીકે તો આખો દેશ ઓળખે છે, પણ કવિ હૃદયની રુજુતા અને એમણે જે સંજોગોમાંથી જીવનમાં પસાર થયા એ દરમિયાન જે તે પરિસ્થિતિ વખતે એમણે જે કવિતાઓ અને ગીતો જે આલેખ્યા એ તો ખરેખર શબ્દાનું પ્રાસની દ્રષ્ટિએ, પ્રાસાનુપ્રાસની દ્રષ્ટિએ, છાંદસ રચનાઓની દ્રષ્ટિએ પણ જોવા જાઓ તો એટલી બધી સરસ રચનાઓ કે જે ખરેખર સ્વભાવ સાથે સ્વભાવગત તમારા મોઢે ચડી જાય તે પ્રમાણેની રચનાઓ.
જી
તમે હમણાં જે ગીત નહીં ગાતા હું અને પછી ગીત નયા ગાતા હું, જ્યારે આ બે પરિસ્થિતિમાં ક્યારેક જ્યારે રિજેક્શન આવે, લાઈફમાં ડિપ્રેશન આવે, લાઈફમાં જ્યારે ખરેખર ક્યાંક નિરાશાનો અનુભવ થાય ત્યારે ગીત નહીં ગાતા હું વાળું ગીત તમને તાદ્રશ્ય લાગે.
જી
અને જ્યારે જીવનમાં જ્યારે કોઈક નવા જ પરિમાણો રચાય, સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય ત્યારે ગીત નયા ગાતા હું આખું એ ગીત તમે જે સરસ રીતે વર્ણવ્યું તે શબ્દોમાં અભિવ્યક્ત થાય. એવું જ એક અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે જ્યારે જ્યારે પણ અમને જ્યારે પાઠ ભણાવવાના થતા ત્યારે એક બહુ જ એવી જ પ્રસિદ્ધ કવિતા એમનું, કદમ મિલાકર ચલના હોગા, બાધાએં આતી હૈ આએ, ઘિરે પ્રલય કી ઘોર ઘટાએ, પાવો કે નીચે અંગારે, સિર પર બરસે યદિ જ્વાલાએ, નિજ હાથોં મેં હસતે હસતે આગ લગાકર જલના હોગા, કદમ મિલાકર ચલના હોગા.
જી
હાસ્ય रुदन में, तूफानों में, अगर असंख्य बलिदानों में, उद्यानों में, वीरानों में, अपमानों में, सम्मानों में, उन्नत मस्तक उभरा सीना, पीड़ाओं में पलना होगा, कदम मिलाकर चलना होगा. કાર્યકર તરીકે તમારી શું ભૂમિકા હોઈ શકે? ગમે તેવી પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિનું નિર્માણ થાય પણ તે છતાં પણ એમાંથી રસ્તો કાઢીને દેશને માટે, આ ભૂમિને વિશ્વગુરુ બનાવવા માટે શું પ્રયત્નો કરવાના છે, જાતનું જ્યારે સમર્પણ કરવાનું છે.
જી
આમે પાર્ટીની વિચારધારા માટે પણ એવું કહ્યું છે કે મારે માટે દેશ પ્રથમ, પછી પાર્ટી અને પછી પરિવાર. એટલે દેશને માટે જે સર્વોપરી બલિદાન આપવાની વાત છે એ એમના કાવ્યો દ્વારા પણ કેટલી વખત કાર્યકર તરીકે અમે શીખ્યા છીએ અને એનું આજે ગૌરવ છે.
જી
અને માત્ર કવિ હૃદય નહીં, પણ સાથે સાથે એમનો જે પ્રધાનમંત્રી પદનો જે કાર્યકાળ, આમ જોવા જાવ તો નવ નવ વખત લોકસભામાં એ સભ્ય તરીકે રહ્યા, બે વખત રાજ્યસભામાં રહ્યા. જ્યારે ઓગણીસો ને ચોર્યાસીમાં શ્રીમતી ગાંધીજીની હત્યા થઈ અને એ પછી જ્યારે એક ઇલેક્શન કમનસીબે ગ્વાલિયરનું લોકસભામાં પરિણામ જ્યારે વિપરીત આવ્યું ત્યારે રાજ્યસભાના મેમ્બર પણ થયા.
જી
પણ જે રીતે એમણે પોતાની લગભગ ચાલીસ કરતા વધારે વર્ષની આખી એ સંસદીય કારકિર્દી દરમિયાન એમણે જે પ્રમાણેનો ચીલો ચાતર્યો, સૌથી વધારે તો બહુ જ જે વિશ્વ પ્રસિદ્ધ વાત છે કે પ્રધાનમંત્રી શ્રી નરસિંહા રાવ હોય અને એ વિરોધ પક્ષના નેતા હોય, પણ જીનીવામાં યુનોની બેઠક હોય અને કાશ્મીરના પ્રશ્નની રજૂઆત કરવાની હોય તો વિરોધ પક્ષના નેતા હોવા છતાં અહીંના ભારતના પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ અટલ બિહારી વાજપેયી કરે અને ત્યાં દેશનો પક્ષ બહુ જ સક્ષમ રીતે રજૂ કરે, આ ન ભૂતો ન ભવિષ્યતિ.
બિલકુલ
આજે જે પ્રમાણેનું વાતાવરણ છે એમાં એ આપણને જોઈને ખૂબ ખૂબ આનંદ થાય.
બિલકુલ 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 બિલકુલ.
એટલે ઘણી બધી વાતો કરીશું આગળ, આપ જે પ્રમાણે પ્રશ્ન પૂછશો એ રીતે, પણ એ બધી વાતો યાદ આવે ત્યારે એક ભાવનાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે.
જી જી ચોક્કસ,
શ્રદ્ધેય અટલજી પ્રત્યે તો ખૂબ યાદ આવે.
સો ટકા. અને એક કાર્યકર્તા તરીકે, એક એવી પાર્ટીના કાર્યકર્તા તરીકે કે જે પાર્ટીની નીવ આવા આવા કહેવાય ને કે ભારત રત્ન દ્વારા મૂકવામાં આવી હોય, કે જેણે આ પાર્ટીને સિંચન કર્યું હોય, એટલે ઘણો બધો ગૌરવ પણ થાય એક વખત. પ્રશાંતભાઈ, શું કહેવું છે કે રાજનેતા તરીકે, એક પ્રખર રાજનેતા તરીકે, જેમની કહેવાય ને કે વિચારસરણી, નીતિવાદી નેતૃત્વ અને એક દૂરંદેશી, પોખરણની અંદર પરમાણુ પરીક્ષણ યુએસએ ક્યાંક આપણી ઓપોઝમાં હતું કે ભાઈ નહીં થવા દઈએ, સેટેલાઇટ્સ બધા ગોઠવી રાખ્યા હતા, પરંતુ અટલ બિહારી વાજપેયીજીને ખબર હતી કે આ જરૂર છે ભારત દેશ માટે, એટલે કરવું જ પડશે. શું કહેશો એક રાજનેતા વિશે કે જેમણે જેમની દૂરંદેશી દેશ માટે બહુ હતી?
અટલ બિહારી વાજપેયી એ વ્યક્તિત્વ તો વ્યક્તિત્વ હું ના કહી શકું, એક વિચાર છે, એ પોતે એક વિચાર છે.
જી બિલકુલ.
એને દેશની અંદર એક દેશદાજ કોને કહેવાય એનું સાચું મૂલ્યાંકન જો કોઈએ કરવું હોય તો અટલ બિહારી વાજપેયીનું જીવન ચરિત્ર એ એનું મૂલ્યાંકન કે દેશદાજ આનાથી વધારે ક્યાંય તમે લાવી શકો નહીં, હું તમે જ નહીં લાવી શકીએ. વિપક્ષમાં રહીને પણ શાસક પક્ષ તરફથી સૌથી વધારે માન સન્માન શાસકો કરતા પણ જો કોઈને મળ્યું આ દેશમાં તો એકમાત્ર અટલ બિહારી વાજપેયી છે. અને વિરોધ પક્ષમાં રહીને પણ શાસક પક્ષનું સન્માન કેવી રીતે જાળવવું હોય એ માટેનું જો વ્યક્તિત્વ હોય તો અટલ બિહારી વાજપેયી છે. બહુ જ ઓછા, જેને કહેવાય કે લાખો કરોડોમાં એક વ્યક્તિત્વ મળે દેશને, એમાંનું એક વ્યક્તિત્વ આ વાજપેયી સાહેબ.
શીઘ્ર કવિ, કવિ હૃદય, સુશાસન શબ્દ આજે જે આપણે કહીએ છીએ કે આજે સુશાસન ની સાચી પરિભાષા એમણે કદાચ લોકોને શીખવાડી.
જી
ભલે નહેરુજીનું શાસન, ઇન્દિરાજીનું શાસન ચાલતું આવ્યું, ઇમરજન્સીના પહેલા જ દિવસે પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના દિવસે ઇમરજન્સીમાં રાત્રે ગણ્યા ગાંઠિયાની ધરપકડ કરવાની હતી, એમાં વાજપેયીજીની ધરપકડ થઈ પહેલી જ, સૌથી પહેલી. અને જેલમાં રહીને એમણે પહેલો શબ્દ લખ્યો કે અનુશાસન કા ઉપયોગ કરકે અનુશાસન કા અપમાન. એમ આ શબ્દને તમે જુઓ, અનુશાસન કા ઉપયોગ કે અનુશાસન કા અપમાન એમ.
જી જી
એટલે અટલ બિહારી વાજપેયી એક અજાત શત્રુ હતા. મને ભટ્ટ સાહેબે જે વાત કરી એમાં બે વાત ઉમેરીશ કે રાજીવ ગાંધી વડાપ્રધાન હોય, નરસિંહા રાવ ફાઇનાન્સ મિનિસ્ટર હોય, એ બે વચ્ચે અનબન થાય, નરસિંહા રાવ રાજીનામું આપે ઈગો ઉપર આવીને કે નથી કામ કરવું તારી જોડે, અને રાજીવ ગાંધી એવું માની બેઠા કે હવે આખા દેશમાં આ નરસિંહા રાવને કોઈ સમજાઈ જ નહીં શકે કે તમે પાછા આવો, તમે રાજીનામું પાછું ખેંચો. અને ત્યારે વાજપેયીજીને કહેવામાં આવે છે કે ભાઈ આવો હારો નાણામંત્રી આપણને દેશમાં નહીં મળે, મહેરબાની કરીને તમે જઈને સમજાવો એને. અને અટલ બિહારી વાજપેયીના સમજાવવાથી નરસિંહા રાવ રાજીનામું પાછું ખેંચે અને વળી પાછા એ જ, અને એ ઓગણીસો એકાણું પછીના આપણા જે કાયદા આ પેલા સેન્ટ્રલાઇઝેશનના અને પ્રાઇવેટાઇઝેશનના જે આયા એ વાજપેયીજીની ગાઈડલાઈન નરસિંહા રાવે બહાર પાડ્યું હતું. ત્રીજું વાક્ય કે વાજપેયીજી વડાપ્રધાન પહેલી વાર બને, લોબીમાંથી ચાલતા નીકળે અને પંડિત નહેરુજીની છબી દેખાય નહીં, અને એમણે એવું કીધું કે આ શાસન તો આજે છે કાલે નથી, કાલે અમે બી નહીં હોઈએ, આ ફોટો અહીંથી નહીં જવો જોઈએ, આ ફોટો એ દેશની એવી મૂર્તિઓના છે જેમણે દેશની બાંધણીમાં ક્યાંક પિલ્લર સમાન કામ કરેલું છે.
જી
એટલે બહુ જ અજાત શત્રુ. આમના વિશે વાતો કરીએ એટલી ઓછી છે, કવિતાઓની તો કોઈ વાત જ નથી એમ, કારણ કે હું તમે કવિ તો છીએ નહીં, પણ એમની કવિતાઓને સમજવા માટે પણ એક આખો કવિ જન્મ લેવો પડે એમ. એટલે કદાચ અત્યારના ઘણા બધા ફાસ્ટ ફુશિયા કવિઓ પણ જે હોય ને એ પણ કદાચ એને આ નહીં સમજી શકતા, આની ગૂઢતાને, આની ગહનતા જેને કહેવાય ને, ગહેરાઈયા જિસકો બોલતે હૈ, એ ગહેરાઈયાઓ સમજવા માટે પણ એક કવિ જન્મ અલગથી લેવો પડે.
બિલકુલ
વાજપેયીજીએ દેશને ઘણું, મેં એકદમ એક વિચાર છે, પોતે જ એક વિચાર છે, વ્યક્તિ કે જે એના જીવનમાં સતત ત્રણ થી ચાર ચૂંટણી હાર્યા પછી પણ કદાચ દેશ એવું ઈચ્છતો હતો, કદાચ એ જ વખતની સરકાર પણ એવું ઈચ્છતા હતા કે ભાઈ આ
બિલકુલ. પણ પણ પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ રાજકીય સંઘર્ષો ઘણા બધા આયા, પરંતુ વાજપેયી, અટલ બિહારી વાજપેયીએ જે ભારતીય જનતા પાર્ટીને જે સ્તર ઉપર લાવ્યું કે જે જે રીતે આગળ વધાર્યું એ કાબિલિયત તારીફ છે. અને દુરંદેશીની વાત કરીએ તો પોખરાણું પરમાણુ પરીક્ષણની તો વાત ઠીક છે, પરંતુ અત્યારે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એમને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવા અને એ મુખ્યમંત્રી તરીકે એવું કાર્યકાળ સંભાળશે અને પછી એક ભારતીય જનતા પાર્ટીની એક આખી દિશાને દશા બદલાઈ જશે, એ ક્યાંક એમણે વિચાર્યું હતું?
એટલે દૂરંદેશી, એમના જેવું દૂરંદેશી આપણા દેશમાં મેં શું કીધું કે બહુ જ ઓછા લોકો, જે સમયે ઇન્દિરા ગાંધી વિશે માન થતું હતું એટલું ને એના કરતા વધારે માન આપણને વાજપેયી પ્રત્યે થાય કે દૂરંદેશી, કારણ કે એમને ખબર હતી કે ભારત દેશ કેવી રીતે ઊભો થયો છે.
જી
એ પોતે પણ ક્યાંક ને ક્યાંક ઓગણીસો એકાવનમાં જનસંઘની સ્થાપના થઈ ત્યારે એનો ભાગ પણ હતા. ઓગણીસો એસીમાં કેમ એમને ભાજપ બનાવવો પડ્યો એ પણ આપણને સૌને ખબર છે, કારણ કે એ આરએસએસ ની વિચારધારા, જનસંઘની જે વિચારધારા હતી એને ક્યાંક જનતા મોરચાને સ્વીકાર નહોતી, એટલે એમાંથી બહાર નીકળીને કર્યા. પરમાણુ પરીક્ષણ આખી આ યુએસ ના આટલી બધી જેને કહેવાય ને કે એમની નકારાત્મકતાની વચ્ચે જઈને આ ઊભું કરવું.
જી
એથી વિશે એક વાત બીજી કહેવા જઈ રહ્યો હતો કે યુએન ની અંદર, યુએનઓ ની અંદર પહેલી વાર હિન્દીમાં ભાષણ આપનારા વ્યક્તિ.
બિલકુલ,
આજે હિન્દી આપણી માતૃભાષા છે, એને એ માતૃભાષામાં જ મારે તો બોલવું છે, જેને જે કરવું એ કરી લે, જેને જે કહેવું હોય એ કહી દે.
રાઈટ,
અને અટલ બિહારી વાજપેયી યુએનઓમાં જઈને હિન્દીમાં ભાષણ આપ્યું હતું. પોખરણ વાળો કિસ્સો, અને કંઈ પણ ગમે તેવા ચડાવ ઉતાર આ દેશ ઉપર પણ આયા હતા. એમના વિશે આપણે એકવાર એવું, એટલે એમની ઘણા લોકો છે ને એમની મિમિક્રી પણ કરતા ને તો પણ એક વાક્યમાં ઉભા થઈને એટલું કહેતા, યે અચ્છી બાત નહીં હૈ, મૌન ધારણ કરીને. મનમોહન સિંહ અને વાજપેયી બે લગભગ છે ને સ્વભાવમાં લગોલગ ચાલ્યા છે, લગોલગ ચાલ્યા છે. બહુ જ ઠરેલ, બહુ જ સાધારણ બિહેવ કરવું, કોઈ જ હાઈ પ્રોફાઇલ ક્રિએટ નહીં કરવું, બંનેમાં એ હું ગુણ જોઈ રહ્યો છું. અને એમણે પોતે, મેં કીધું ને, આટલી બધી વાર ચૂંટણી હાર્યા પછી પણ લોકોની જ ઈચ્છા કે નહીં વાજપેયીજી જ આ પદ ઉપર વિરાજમાન થાય, અને અડવાણીજી એમને ધક્કો માર્યો હતો ભાઈ વાજપેયી જ પ્રધાનમંત્રી બને, બીજું કોઈ નહીં. એક વોટથી પણ હાર્યા છે ને, અને એનું એ ભાષણ સાંભળી લો. તેર દિવસની સરકાર પડી છે એનું પણ ભાષણ સાંભળી લો તમે. એક સહેજ બી સત્તા લાલચ નહીં એમ, સત્તા તો આએગી જાએગી, પાર્ટી આ બનેગી બિગડેગી, આ એમની ભાષા છે.
બિલકુલ.
એ લોકતંત્ર જિંદા રહેના ચાહીએ, એટલે લોકતંત્રને જીવિત રાખવા માટેની સૌથી મોટી આહુતિ જો કોઈ આપી હોય તો વાજપેયીએ આપી. એટલે ઘણા ઘણા કિસ્સાઓ છે, એમની વિચારધારા છે, એમના પોતાના એક દેશને અલગ ફલક પર લઈ જાય.
બિલકુલ
આજે નહીતર કોઈ પોતાની પાર્ટીના વ્યક્તિને જાહેરમાં ન કહી શકે, તેમ છતાં એમણે નરેન્દ્ર મોદીને કીધું હતું કે રાજધર્મ અપનાવવો જોઈએ. એટલે આવું કોણ કહી શકે કે જેને ખબર છે કે મારો દેશ કયા ઢાંચામાં રહેલો છે, કઈ ઢાંચામાં બનેલો છે. એટલે એમણે મોદીજીને કીધું હતું કે રાજધર્મ નિભાવવો જોઈએ તમારે. એમ આ સત્ય વક્તા, આખા બોલા નહીં હો, સત્ય વક્તા અને આખા બોલા એ બંને મોટો ભેદ છે.
બિલકુલ
એટલે સત્ય વક્તા, નીડર વક્તા, જેમને સાંભળવા માટે આજે જે ઇન્દિરા ગાંધીને એમણે ગુંગી ગુડિયા પણ કીધી, at the same time Durga સ્વરૂપ પણ કીધી છે. તમે સમજો, એટલે મેં તો બહુ જ એમના સંસદના ભાષણોને સાંભળ્યા છે. એ એ વખતનું સંસદનું ભાષણ કરતા એનું બિહેવિયર જોવા જેવું હતું, લોકોનું બિહેવિયર અટલ બિહારી વાજપેયી પ્રત્યેનું. આ અટલ વ્યક્તિત્વ નામ જ, એના નામમાં જ ઘણું બધું સમાયેલું.
બિલકુલ બિલકુલ
ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ એ બંને વચ્ચે રહી અને ગુજરાતમાંથી પણ એ સંસદ સભ્ય રહ્યા. આ ત્રણમાંથી એમણે આખો ટ્રાયંગલમાંથી એમનું વ્યક્તિત્વ ઊભું થયેલું છે. દેશ માટે ખૂબ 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 આઝાદી પછી દેશ ઉપર આયેલી આપત્તિમાં જો કોઈએ બલિદાન આપ્યું હોય તો એ વાજપેયી આપ્યું છે.
જી
કારણ કે આઝાદી પછી આજે દેશ બહુ શેપ લેવામાં ઘણો બધો, જ્યારે ઇમરજન્સી આવી, ક્યાંક એક અલગ વિચારધારા હતી, ક્યાંક લોકોના હુમલા થતા હતા, એ બધાની વચ્ચે જેને ઘણા લોકો કહે છે કે આઝાદીમાં તમારું યોગદાન શું, એમ આઝાદી પછી પણ દેશને આઝાદ કરવામાં બહુ મોટું યોગદાન આપવું પડ્યું છે, એમાંના અટલ બિહારી વાજપેયી છે.
બિલકુલ
એટલે આ વાત મને લાગે છે આ હું તો કરવા માટે કેપેબલ નથી, આ તો મારું અહોભાગ્ય છે કે હું એમના વિશે બે શબ્દો બોલીને પણ અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપી શકું છું.
બિલકુલ બિલકુલ સો ટકા. બિલકુલ બિલકુલ સો ટકા. કહેવાય ને કે કેવું વ્યક્તિત્વ છે, જે વ્યક્તિત્વ વિશે ચર્ચા કરીએ તો સમય ખૂટી પડે એવી વાત છે. અને ઘણું બધું એમની એમના જોડેથી શીખવાનું અને એ સમકક્ષના જે જે લોકો હતા કે મતલબ એમની સાથે જે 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 લોકોનો કાર્યકાળ રહેલો છે કે જે લોકોએ નેતૃત્વ નીચે કામ કરેલું છે, અને આપણે સૌ એની ઝલક જોઈએ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અંદર કે કે રીતે કેવી રીતેનું કાર્યકાળ કામ થઈ રહ્યું છે. હેમંતભાઈ, જે રીતેની વાત કરી પ્રશાંતભાઈ, સરકાર આએંગી જાએંગી, પાર્ટિયા બનેગી બિગડેગી, મગર યે દેશ રહેના ચાહીએ, દેશ ચલના ચાહીએ. આ એક પ્રેમ હતો રાષ્ટ્ર પ્રેમનો. ભાઈ, મને મારી ખુરશીની જરૂરિયાત નથી, મારા માટે દેશ સર્વોપરી છે. આ ભાવના અને આ ભાવનાથી પોલિટિક અત્યારે જે રાજનેતાઓ છે એ કેટલા જોડાયેલા છે અને શું શીખવું જોઈએ રાજનેતાઓ અટલ બિહારીના વાજપેયીમાંથી?
જ્યારે પ્રશાંતભાઈ વાજપેયીજીના લોકસભાના ભાષણની વાત કરતા હતા, તમે પણ હમણાં જ એનો ઉલ્લેખ કર્યો કે ये લોકતંત્ર રહેના ચાહીએ.
જી
એ જ સંભાષણમાં એમણે એમ કહેલું કે પાર્ટિયાં અગર તોડ સે તોડને કે બાદ અગર સત્તા મિલતી હૈ તો ઉસ સત્તા કો મેં ચિમટે સે ભી નહીં છૂઉંગા.
બિલકુલ.
જે ભાવ જે હૃદયમાં જે કહેવાય ને કે પારાવાર શુદ્ધતા સાથેનું હૃદય, એ અટલ બિહારી વાજપેયી જેમાં દર્શન થાય. અને બીજું એ જ સંભાષણમાં એમનું જે મૌલિક હાસ્યવૃત્તિ હતી એ કહેતા એ જ સંભાષણમાં એમ કહેલું કે આપ સબ લોગ કહેતે હો કે વાજપેયી તો અચ્છે હૈ લેકિન પાર્ટી અચ્છી નહીં હૈ, તો એ અચ્છે વાજપેયી કે લીએ ક્યા કરના ચાહતે હો?
જી
એવું લોકસભામાં બધા સંસદ સભ્યોને પૂછીને એક આખું વિનોદ વૃત્તિનું હાસ્યવૃત્તિનું મોજું ફરી વળેલું. અહીંયા ગુજરાતમાં જ્યારે ભાષણ કરવા સંભાષણ કરવા જ્યારે ઓગણીસો ને નવ્વાણુંમાં મને બરાબર યાદ છે, ત્યારે એ કહેતા કે ગુજરાત કે લોગ બડે મીઠે હૈ, ઉનકી દાલ ભી બડી બહોત મીઠી હોતી હૈ. તો એમને એક મીઠાશનો અનુભવ ગુજરાતમાં જે પહેલેથી એ ગુજરાતના ખોરાકની સાથે સાથે ગુજરાતીઓ માટેનો જે અહીરભાવ હતો, જેને આપણે આદરભાવ કહીએ, એ પણ એટલો જ વ્યક્ત થતો.
જી
નરેન્દ્રભાઈની વાત કરી ત્યારે એમણે એવું કહેલું કે રાજધર્મ નિભાના ચાહીએ ઓર વો નિભા રહે, એમ કરીને એમણે એક જે બાબત મુખ્યપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ જે કરવાનું છે અને એ કરી રહ્યા છે એને માટેનો જે પુષ્ટિ ભાવ છે એ પણ એ જ વખતે વ્યક્ત કરીને એમણે એ વખતે નરેન્દ્રભાઈના શાસનને અનુમોદન આપેલું. અને સૌથી વધારે જોવા જાવ ને તો આખા દેશમાં જે આજે ગુડ ગવર્નન્સ ડે જે આપણે પચીસમી ડિસેમ્બર ઉજવીએ છીએ એની પાછળના તમે અણચાર તો જે રિવોલ્યુશનરી આઈડિયા, શેરશાહ સુરીના બારમી સદીના હાઈવેના નિર્માણ પછી કોઈ એક પ્રધાનમંત્રી જે મળ્યો હોય કે જેણે ગોલ્ડન ક્વાડ્રિલેટરલ એટલે સ્વર્ણિમ ચતુષ્કોણીય બધા જ મુંબઈ, દિલ્હી, મદ્રાસ, કલકત્તાને જોડતા હાઈવેનું નિર્માણ, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, અને સાથે સાથે અત્યારે આપણને જ્યાં ઇન્ટરનેટ સેવાઓ અને મોબાઈલ સેવાઓ દરેકના હાથમાં મોબાઈલ થઈ ગયા, દરેકના ઘરે ફોન થઈ ગયા, બીએસએનએલ ની મોનોપોલી જો કોઈએ તોડી હોય ને તો સરકારમાં રહીને પણ બીએસએનએલ ને લીધે થઈને કોકને ફોન ન મળે એવું નહીં, અને સેવાઓ સસ્તી પણ થાય અને વ્યાપક પણ થાય એ જોવાનું જો કામ કોઈએ કર્યું હોય તો અટલ બિહારી વાજપેયીજીએ કર્યું. ન્યુક્લિયર પાવરનું તો ખરું જ, ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો માટે લાહોર બસ શરૂ કરીને એ ખૂબ મોટી, ખૂબ મોટું ઇનિશિયેટિવ.
જી બિલકુલ.
અને એ પછી જયારે કારગિલ વોર થયું ત્યારે દેશના વડાપ્રધાન કેટલા અડગ અને અટલ હોઈ શકે, નામમાં જે અટલતા હતી ને એ એમણે સિદ્ધ કરીને બતાવી.
એમ
બિલ ક્લિન્ટન એ વખતે અમેરિકાના પ્રમુખ હતા, નવાઝ શરીફ ત્યાં દોડી ગયેલા કારગિલ વોર પૂરું કરવા માટે, અને એ વખતે બિલ ક્લિન્ટને કહ્યું કે વાજપેયીજી તમે આવી જાઓ તો આપણે સાથે બેસીને, એટલે કે નથિંગ ડુઈંગ. કારગિલ વોરમાં પાકિસ્તાન વાળા અમારી સરહદમાં ઘૂસ્યા છે, એમણે પાછા જવાનું, એ પહેલા મારે કોઈ ચર્ચા તમારી સાથે કરવી નથી. આજે પ્રમાણેનું સ્ટેન્ડ લેવું ને, ઇવન આ જે ન્યુક્લિયર આપણે બ્લાસ્ટની વાત કરીએ છીએ, આપણે પરમાણુ પરીક્ષણની, એમાં અગિયારમી મે ઓગણીસો અઠ્ઠાણુંમાં ત્રણ ધડાકા, પછી આખા વિશ્વમાં બધા પ્રતિબંધો અને અમેરિકાના જાહેરાત, તે પછી વૈજ્ઞાનિક રીતે બીજા બે પરમાણુ પરીક્ષણ કરવા જરૂરી હતા, તો તેરમી તારીખે ફરીથી બે પરમાણુ પરીક્ષણ કરવા, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, ગમે તેવી મુસીબત આવે.
જી
અને એ પછી એ પ્રતિબંધો માટેની વાટાઘાટો પણ અમેરિકા સાથે, સ્ટોટ ટેલબોટ એ વખતે ત્યાંના મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સ, જેને આપણે વિદેશ મંત્રી કહીએ એ, અને જસવંતસિંહની વચ્ચેની જે બધી મંત્રણાઓ થઈ અને અલ્ટિમેટલી એ પ્રતિબંધો હટ્યા અને કદાચ અમેરિકા સાથેના ઘનિષ્ઠ સંબંધોની શરૂઆત થઈ, એ પણ વાજપેયીજીના સમયમાં થઈ.
જી બિલકુલ, ડેફિનેટલી
એટલે આમ જોવા જાવ તો એવા બધા ઇનિશિયેટિવ છે ને કે જેને યાદ કરીએ તો એમ થાય કે અત્યારે આપણને જો વીસ વર્ષે આજે એની મહત્તા સમજાય છે, તો આજથી પચાસ વર્ષ પછી આ ભારતને આ વિકસિત પથ ઉપર જે મૂકવા માટેનું જે ભગીરથ કામ કર્યું એ અટલજી ના હોય તો કોઈ ના કરી શકે.
સો ટકા. અને બિલકુલ બિલકુલ સો ટકાની વાત છે, કારણ કે એક ન્યુક્લિયર પાવર તરીકે બનવાનું, એસ્ટાબ્લિશ થવાનું, અને એક બાજુ કહેવાય ને કે વિદેશી પ્રતિબંધ અને સાથે સાથે દેશની અંદર પણ એટલો જ વિરોધ હતો, અને આ આ આમ છતાં પણ આ વસ્તુ એમણે શક્ય બનાવી, એટલે બહુ અભિનંદનની વસ્તુ છે. કારગિલ યુદ્ધમાં પણ વાજપેયીએ જે દ્રઢ નેતૃત્વ બતાવ્યું છે દેશ માટે, એ પણ ખૂબ જ બિરદાવવાની વાત છે. પરંતુ પ્રશાંતભાઈ, જે અટલ બિહારી વાજપેયી જે ભારત દેશને જે રીતે જોતા હતા, મને નથી લાગતું કે આજનું કોઈ રાષ્ટ્ર નેતા કે આજનો કોઈ રાજનેતા, કારણ કે હવે પરિસ્થિતિ એવી છે બધાને સત્તા જોઈએ છે, બધાને ખુરશી જોઈએ છે, પરંતુ અટલ બિહારી વાજપેયીએ ભારત જમીન કા ટુકડા નહીં है, जी, जीता जागता राष्ट्र पुरुष है। हिमालय मस्तक है, कश्मीर किरीट है, पंजाब और बंगाल दोनों विशाल कंधे है, पूर्वी और पश्चिम घाट दोनों विशाल जांधे है, कन्याकुमारी इसके चरण है, सागर इसके पग पखारते, ये चंदन की भूमि, अभिनंदन की भूमि, ये तर्पण की भूमि, ये अर्पण की भूमि। એટલે આ ભાવના પ્રશાંતભાઈ આજના રાજનેતાઓમાં નથી દેખાતી, કારણ કે અટલ બિહારી વાજપેયી એના વિશે ચર્ચા અને કેટલી જરૂરિયાત છે. લોકોને સત્તા જ જોઈએ છે, લોકોને દેશ આગળ વધે એમાં કોઈ રસ નથી.
તમે જે કીધું ને, અત્યારે દેશમાં સત્તા લેવા માટે એ સત્તા માટેની રાજહઠ છે.
જી
જ્યારે વાજપેયીજીને રાજહઠ નહોતી, એને દેશદાજ હઠ હતી. અને અંદર એટલી બધી ભરાઈ લેલી, કારણ કે એમણે દેશને જોયો હતો, આખી દેશની પરિસ્થિતિને જોઈ હતી. વિરોધ કરતા કરતા આજે એમણે, તમે જુઓ, નહેરુજી જોડે કામ કર્યું, ઇન્દિરા ગાંધી જોડે કામ કર્યું, રાજીવ ગાંધી જોડે કામ કર્યું, એણે બધી જ પેઢી સાથે કામ કર્યું. અને ઓગણીસો ને એકસઠમાં જયારે કંઈ નહોતા, એ પહેલી વાર એ બાવનમાં ચૂંટણી હાર્યા, સત્તાવનમાં જીત્યા, પછી પાછા બાસઠમાં જીત્યા. જ્યારે વિરોધ પક્ષમાં હતા તેમ છતાં કાશ્મીર મુદ્દે કે વિદેશ મંત્રાલય મુદ્દે ચર્ચા કરવાની તો વાજપેયીનું નામ બહુ આગળ ચાલતું હતું. એટલે એમણે બધી જ પેઢી સાથે કામ કર્યા પછી ખબર હતી કે દેશ કઈ દિશામાં જવો જોઈએ, ક્યાં જઈ રહ્યો છે. અને એ બાબતમાં બહુ જ મીઠો ઠપકો, એટલે પ્રધાનમંત્રી તરીકેનું માન સાચવીને, ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય, વીપી સિંહ હોય, વીપી સિંહ તો એકવાર એમની સાથેના ગઠબંધનથી સરકાર બનાવી હતી, પણ દરેક વખતે દેશ માટે શું જરૂરી છે અને તમે શું કરી છો એ બંને વચ્ચેનો આજે બધા જ સાચું કરતા હોય.
જી
આજે માનો કે ભટ્ટ સાહેબ કઈ બોલતા હોય તો એ બધું બોલે સત સત સાચું ના હોય માનો કે, તો મારે કંઈક ટકોર કરવી પડે, પણ એ ટકોર ભટ્ટ સાહેબ ક્યારે સ્વીકારે?
બિલકુલ,
જ્યારે મારું વ્યક્તિત્વ એવું હોય તો. એમ વાજપેયીનું વ્યક્તિત્વ એવું હતું કે એ કોઈ પક્ષ તરીકે લોકો એમને જોતા જ નહોતા, એ વ્યક્તિ તરીકે જોવાતા હતા ભાઈ.
સો ટકા.
અને બીજું હું છાતી ઠોકીને કહી દઉં, આ તો ઇમરજન્સી આવી, જનતા મોરચો બન્યો, જનતા મોરચામાંથી છૂટા પડ્યા, એ વખતે એવું કહેતા, આ એક શબ્દ ભટ્ટ જે યાદ મને લાગે તમે શોધતા હતા, right person in wrong party, એ રીતે વાજપેયીજીનું નામ સંસદમાં બોલાવ્યું હતું જ્યારે વાત થઈ ને ત્યારે કે રાઈટ,
રાઈટ.
ઇંગ્લિશમાં બરાબર છે, એ જ કહેવાય, he was a right person in a wrong party.
બરાબર, હા, એ રીતે કહેવાતું. અને હું છાતી ઠોકીને કહું છું કે જો જનતા મોરચો તૂટ્યો, અને એ વખતે ઇન્દિરા ગાંધી તો જીવતા જ હતા, કારણ કે તો ચોર્યાસીમાં મૃત્યુ પામ્યા, એમને ઓફર એ હશે, અને જો વાજપેયીજી એ દિશામાં રહ્યા હોત તો પ્રધાનમંત્રી વાજપેયીજી જ હોત ઇન્દિરા ગાંધી પછી, ગમે તે પક્ષમાંથી, પાર્ટી જોડે લેવા દેવા નથી.
જી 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 જી
આ મારું એક ઇન્ટ્યુશન બોલી રહ્યું છે, કારણ કે વ્યક્તિત્વ જેવું, અને એમનો એ સ્વીકાર હતો એ લેવલનો, એટલે એમણે બહુ જ ઊંચી રીતે જોયું છે.
બિલકુલ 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 બિલકુલ. સમયની મર્યાદા નડી રહી છે, સમયની મર્યાદા નડી રહી છે.
ભટ્ટ સાહેબ,
પ્રશાંતભાઈ, આપને ટૂંકાવી રહ્યો છે. હેમંતભાઈ, આપની લાસ્ટ સિક્સટી સેકન્ડની અંદર કમેન્ટ આપી પ્લીઝ.
એટલે મેં કહ્યું ને, એ લોકસભાના ભાષણમાં એવું કહ્યું કે તમે લોકો એવું છો કે right person in a wrong party, પણ our party is on a right path. અમે આજે એકસો ને પાસઠ લાવ્યા છીએ તો અમારી મહેનતથી ત્રણસો પાસઠ દિવસ ચાલતી પાર્ટી છે અને અમે ફરીથી એક વખત સત્તામાં પાછા આવીશું.
રાઈટ,
એ વખતે એમણે ખાતરીપૂર્વક ઉચ્ચારેલું અને આજે એમના સ્વપ્નો સાકાર થઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ.
નરેન્દ્રભાઈ એમના સ્વપ્ન સાકાર કરી રહ્યા છે. અને બીજું, નરસિંહ રાવ એમને રાજકીય ગુરુ ગણતા, જાહેરમાં સ્વીકારેલું.
છેલ્લી
અને પંડિતજીએ જયારે બલરામપુરમાંથી ચૂંટાઈને વાજપેયીજી પહેલી વખત જયારે લોકસભામાં ગયા અને એમનું સંભાષણ સાંભળ્યું છે, ત્યારે પંડિતજીએ એવી ભવિષ્યવાણી ભાખી હતી કે તમે આગળ જતા આ દેશના વડાપ્રધાન.
જી. વડાપ્રધાન.
એટલે
પછી
બિલકુલ
that was a kind of the colossal character of Atal Bihari Vajpayee.
જયારે બે સીટ આવી ત્યારે એવું કહેવાય કે હમ દો હમારે, પછી એવું કીધું હતું કે આપકો અભી હસના હો તો હસ લો, લેકિન મેરા વોટર અભી ઝૂલે મેં ઝૂલ રહા હૈ.
બિલકુલ
અને ખરેખર એવું થયું, ચોર્યાસી માં જન્મેલું બાળક છન્નું આવતા આવતા મોટો થઈને માત્ર ભાજપને જ મત આપતો થયો.
સો ટકા સો ટકા એ જ એ જ વસ્તુ છે કે એ જ એ એ દૂરંદેશી હતી એમની. બિલકુલ, ખૂબ સરસ મજાની ચર્ચા રહી અને અટલ બિહારી વાજપેયી વિશે ગમે તેટલી ચર્ચા કરીએ, ચર્ચા કહેવાય ને કે ચર્ચા થતી જ રહે, થતી જ રહે, થતી જ રહે અને એમના વ્યક્તિત્વ વિશે ચર્ચા થતી રહે, પરંતુ સમયની મર્યાદા નડી રહી છે. આપણી સાથે જોડાયા હેમંતભાઈ, પ્રશાંતભાઈ, બંને જોડાયા, સરસ મજાની માહિતી, માર્ગદર્શન આપ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, Day Specialની આજની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.